નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો હરમડીયા ગામે બાબરા દાદાના સાનિધ્યમાં 151 હવનકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડીયા ગામે બાબરા દાદા મોમાઈમાં સ્વયંસેવક મિત્ર મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ રાત્રિ દરમિયાન સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામી અનામી કલાકારોએ જમાવટ કરી હતી. હનુમાન જયંતિના દિવસે 151 કુંડી મહાયજ્ઞ યોજાયો હતો, તેમજ બહોળી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને બપોરે બહોળી સંખ્યામાં લોકોએ પ્રસાદરૂપી ભોજન લીધું હતું. તેમજ હરમડિયા ગ્રામજનોએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
ત્યારબાદ ભૂદેવો એક એક ખુરશી લઈ અને પાંચ થાય ને એટલે વચ્ચે વચ્ચે પાછું અટકવાનું નથી. છેલ્લે પછી અમે કઈ તમને તિલક કરી દીધા દાદા, એ જોઈ લ્યો. હાથમાં નાખજો સિદ્ધરૂપિણી મહામા પ્રાણાયામ કરી જાઓ. રેચક પૂરક કુંભક, એક નાક બંધ કરવાનો, બીજા નાકેથી શ્વાસ લેવાનો, પછી આ નાકેથી છોડવાનો, આ નાકેથી મૂકવાનો, એ રીતે સત્ય ઓમ તત્સવિતુર્વરેણ્યમ ઇતિ મંત્રેણ પ્રાણાયામ. એક શિખા ચોટી રાખવી જોઈએ પુરુષોએ અને હાથમાં પાણી લઈ અને ત્રણ વાર રાખી જાઓ. બધા દેવી દેવતાને મસ્તક નમાવી ગણપતિ બાપાને દેવતાભ્યો વાણી તમારા માતુથી સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો કર્મના પ્રધાન દેવતા ભગવાન.
નમઃ. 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 લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન.
દ્વાદશે
ચિત્તાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરા સર્વદા સર્વકાર્યેષુ મંગલા.
યેષાં હૃદયસ્થો ભગવાન મંગલ
દિનમ તદેવ તારા.
હરમડિયા વાળો દાડો હાથો છે વાળો અને મારો હરમડિયા વાળો હાથો છે બાપ.
તો તમે જમી લ્યો, કોઈ બાકી રહી ગયો એને મોકલજો અને જમી લીધા બાદ મહાપ્રસાદનો કોઈ બગાડ ન થાય એનું પણ ધ્યાન રાખજો.